Guys, good morning. આજે છે રવિવાર અને તારીખ છે વીસ છ બે હજાર પચીસ અને અમે લોકો આવી ગયા છે કમાટી બાગમાં ફરવા. અને આજે અમે મારો પહેલો વ્લોગ શૂટ કરું છું અને મારો ફર્સ્ટ અને પહેલો વ્લોગ શૂટ કરું છું. ખબર નહીં કેવો હોય છે, પણ કોશિશ કરીશ કે સારો જ હોય છે. પોપટ ક્યાં છે માહી? માહી કઈ છે પોપટ? હા રાધે કઈ છે, જો અહીં દેખાય પોપટ. હા રે જો માહીનું રિએક્શન કેવું છે? શું દેખું છું માહી? પોપટ દેખો. આગળ છે બીજા, ચાલ આગળ બતાવો બીજા. હા હા આગળ છે બીજા, જોવા છે તારે? અરે અરે જો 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 કેટલા બધા છે જો. તને ગમે છે? ક્યાં છે, ક્યાં છે પોપટ? ક્યાં છે પોપટ? મને બતાય માહી. માહીને બહુ મજા આવી ગઈ છે, પહેલી વાર અને ફર્સ્ટ ટાઈમ એ ઝૂમાં આવી છે. અરે પોપટ જો માહી, પોપટ કઈ છે? દો પેલા રહ્યા જો, દેખ્યા? દેખાય બેટા? ક્યાં છે પોપટ? મમ્માને બતાય ક્યાં છે પોપટ? ભાઈ કઈ ગયો? ભાઈ આગળ છે ભાઈ. બહુ મજા આવી ગઈ છે. અમે આજે રવિવાર છે એટલે અમે ફરવા માટે આવી ગયા છે. માહી, ધુમિલ, ધુમિલના પપ્પા બધા ફરવા માટે આવી ગયા છે.
માહી ઓર માહી બોલ. કઈ હે, કઈ હે,
બહુ મજા આવી છે. સન્ડે એટલે ફંડે કમાટી બાગમાં આવી ગયા છે અમે.
કઈ છે?
માહીનું બહુ બહુ મસ્ત રિએક્શન છે, એને બહુ જોવાનું ગમે છે.
આ બા- આ બાજુ માહી, માહી આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ છે બેટા આગળ. ઓ બાપા, કેટલું કેટલું ખુશ થઈ ગઈ. કઈ છે પોપટ? કઈ છે? બતાય તો ખરા મમ્મા, બતાવો મમ્માને બતાવો.
આ ભાઈ બીજા બતાવું તાય.
બીજા બતાવે પપ્પા, આગળ ચાલો. માહીને બહુ મજા આવી ગઈ છે, બહુ ખુશ થઈ ગઈ છે માહી.
આબાર આવ્યો બી આબાર.
કઈ છે બેટા?
પેલા બાર.
એ જો વ્હાઈટ પેરોટ છે અંદર.
એ.
શું કર્યું ભાઈ તને? પાછી અમને તો લડાઈ થઈ જાય ને, ધક્કો માર્યો. તું તો એકલી એકલી જતી રહું છું ને, મને લેવાય નહીં રહેતી. હા પપ્પા ને ભાઈ નહીં જતા આગળ, તું જા. પપ્પા મને હું ખબર તું હોત પપ્પા કઈ ગયા તો જા તો આગળ ફટાફટ ચાલ. મમ્મી લઈ જા હાથ પકડી લઈ જા, મમ્મીને આંગળી પકડી. પપ્પા તો જતા રહ્યા, તું એકલી એકલી ફરું છું, મને તો કશું કહીએ ફરવા નહીં લઈ જતી. કઈ જોવા જવું છે? કઈ બાજુ બીજું જોવા જવું છે? શું બીજું જોવું તાર બેટા? બીજું પક્ષી જોવું છે? કેટલા જોવા પક્ષી મને કે? પાંચ પક્ષી જોવા. કયા કયા જોવા તું મને કે? અમારે મારીને તો પાંચ પક્ષી જોવા છે, પાંચ પક્ષી જોવા લઈ જાઉં છું હવે.
થાકી ગયા છે હવે ધુમિલભાઈ અને માહી બેનને તો હજુ થાક જ નથી લાગતો. થાક નથી લાગતો તને? હે હે મમ, ખાવું છે? ભૂખ લાગી છે તને? કોને ભૂખ લાગી? ધુમિલ ને? અને માહી, તાર ખાવું છે મમ? હે?